D N T V, a leading local news channel of Vadodara.
યુવા જોશ ગૃપ દ્વારા હરણી દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરાના હરણી તળાવમાં બાળકો ડૂબવાની અત્યંત દુઃખદ ઘટના બની હતી. તેને ધ્યાનમાં લઈને માસૂમ બાળકો અને શિક્ષકો દેવલોક પામ્યા છે, ત્યારે તેમની આત્માની શાંતિ મળે તેમજ જે અધિકારી જવાબદાર છે તેમની વિરોધમાં ફરિયાદ થાય તે હેતુથી ગઈકાલે સાંજે ઉંડેરા રૂબી સર્કલ પાસે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં જયેન્દ્રસિંહ ચૌહાણ, કુલદીપસિંહ વાઘેલા, ધ્રુવ પંડ્યા, શબીર ચૌહાણ, આકાશ ખ્રિસ્તી આ તમામ લોકોની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આટલી મોટી દુર્ઘટના ઘટેલી અઢાર એક બે હજાર ચોવીસના દિવસે, તેના સંધાકે આજે ઉંડેરા ગામમાં શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે અને સરકારને ઉપર ધ્યાન દોરવા માંગીએ છીએ કે જે આટલી મોટી દુર્ઘટના ઘટી છે, તેથી વડોદરા વડોદરા મહાનગરપાલિકામાં જે કર્મચારીઓ છે, જે અધિકારી છે, એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જે હજુ તક હજુ આ છોકરાઓને ન્યાય નહીં મળ્યો, જો એમને ન્યાય નહીં મળે તો યુવા જોશ ગ્રુપ ઉગ્ર આંદોલન કરશે તેવી અપીલ છે.